તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો દોસ્તો, તમે બન્ની ગજરાને તો ઓળખતા હશો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. બન્ની ગજરાની અટકાયત કરવામાં આવી છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો અલ્પેશ ઢોલરિયાને તમે ઓળખતા હશો, જયરાજસિંહ જાડેજાને પણ ઓળખતા હશો, ગણેશ ગોંડલને પણ ઓળખતા હશો દોસ્તો. બન્ની ગજરાએ એમ કહેવાય છે કે અલ્પેશ ઢોલરિયાને પણ ગાળો દીધી હતી અને એમ કહેવાય છે કે ગણેશ ગોંડલ વિશે પણ ન બોલવાનું વસ્તુઓ બોલ્યા હતા. અને અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. બન્ની ગજરાને અટકાયત કરવામાં આવી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે બન્ની ગજરાના સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. હજારો વિડીયો એમ કહેવાય છે કે બન્ની ગજરાએ ઉતાર્યા છે અને બનાવ્યા છે દોસ્તો. સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને બન્ની ગજરાને અટકાયત કરવામાં આવી છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. જયરાજસિંહ જાડેજાનું ગોંડલની અંદર એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં બન્ની ગજેરા એમ કહેવાય છે કે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ વિશે નત નવા ખુલાસાઓ પણ કર્યા હતા દોસ્તો. ત્યાર પછી બન્ની ગજેરાની અટકાયત કરવામાં આવી છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.